તો તાપી જિલ્લા ભાજપ સંગઠન મંત્રીએ રાજીનામું આપ્યું છે. ભાજપ સંગઠનના મંત્રી પદેથી અનિતા પાટીલે રાજીનામું ધર્યું છે. સોનગઢ નગરપાલિકાના ચૂંટણીમાં ટિકિટ ન મળતા તેઓએ રાજીનામું આપ્યું. ભાજપમાંથી ટિકિટ ન મળતા તેઓએ રાજીનામું આપી દીધું છે. તો અનિતા પાટીલે રાજીનામું આપ્યું છે. ટિકિટ ન મળવાને કારણે નારાજગી છે તે જોવા મળી રહી છે અને હવે ભાજપમાંથી ટિકિટ નથી મળી તેને કારણે રાજીનામું આપ્યું. ભાજપ સંગઠનના મંત્રી તેઓ રહી ચૂક્યા છે. તાપી જિલ્લા ભાજપ સંગઠન મંત્રીએ રાજીનામું આપી દીધું છે. ટિકિટ ન મળવાને કારણે તેઓએ આ રાજીનામું આપતા હોવાનું કારણ પણ દર્શાવ્યું છે. તો જે પ્રકારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને તેની જ પહેલા ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, પરંતુ અનેક લોકોને ટિકિટ ન મળતા હવે તેમણે ભાજપ સાથેનો છેડો ફાડી દીધો છે.